આજના gujaratnamotasamachar જોઈએ તો ગઈકાલે રક્ષાબંધનનો પવિત્ર દિવસ હતો. દેશભરના તમામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, ત્યારે ગુજરાતનું શક્તિપીઠ અંબાજી મંદિર પણ ભક્તોથી ઉભરાયું હતું. વહેલી સવારથી જ માઈ ભક્તો માતાજીના દર્શન અને માતાજીના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. માતાજીના જયઘોષ સાથે પહોંચતા ભક્તોથી સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાયો હતો. શ્રાવણના ત્રીજા સોમવાર અને રક્ષાબંધનના સંયોગ પર સોમનાથમાં વહેલી સવારે ચાર વાગે ભાવિકો માટે મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા હતા. સારંગપુર શ્રી કષ્ટભંજન દેવને રાખડીના વાઘાનો શણગાર કરાયો હતો. રક્ષાબંધન પર્વ નિમિત્તે દાદાને U S, U K, Canada, Africa, Dubai, Australia સહિતના દેશ દુનિયામાંથી ત્રીસથી પાંત્રીસ હજારથી વધુ રાખડી અર્પણ કરાઈ હતી. વતનથી દૂર નડાબેટ બોર્ડર પર ફરજ બજાવતા દેશના જવાનોને રક્ષાબંધન પર્વે પોતાની બહેનની કમી ન લાગે તે માટે ધાનેરાની કોલેજની વિદ્યાર્થીનીઓએ તેમની બહેન બની તેમને રાખડી બાંધી હતી. ધાનેરાની સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની એકસો વીસ જેટલી વિદ્યાર્થીની નડાબેટમાં આવેલા ઝીરો પોઈન્ટ પર પહોંચી હતી અને બીએસએફના જવાનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. ગાંધીનગરમાં આવેલા મુખ્યમંત્રીના નિવાસસ્થાને રક્ષાબંધનની જોરશોરથી ઉજવણી કરવામાં આવી. અનેક બહેનો મુખ્યમંત્રી નિવાસસ્થાને વહેલી સવારથી જ પહોંચી ગઈ હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેમને રાખડી બાંધી હતી. મુખ્યમંત્રીએ પણ સૌ કોઈને રક્ષાબંધનની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભાજપની મહિલા નેતાઓએ પણ મુખ્યમંત્રીને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યની વિવિધ જેલોમાં બંધ કેદીઓને પણ તેમની બહેનોએ રાખડી બાંધી હતી, તેમજ ભાઈ વહેલો જેલમુક્ત બને તે માટે પ્રાર્થના કરી હતી. આ દરમિયાન ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. જેલના કાચા પાકા કામના કેદીઓને બહેનો રાખડી બાંધી શકે એ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. બહેન પોતાના ભાઈને રાખડી બાંધી શકે એ માટે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તબક્કાવાર બહેનોએ જઈ રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. રાજકોટ શહેર ઉપરાંત બહારગામથી બહેનો વહેલી સવારથી જ જેલ ખાતે પહોંચી ગઈ હતી અને રજિસ્ટ્રેશન માટે કતાર લગાવી હતી. બાદમાં જ્યારે બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પહોંચી ત્યારે તે ચોધાર આંસુએ રડી પડી હતી. નવસારી શહેર અને જિલ્લામાં લાંબા સમય બાદ રક્ષાબંધનના દિવસે ફરી મેઘરાજાની પધરામણી થઈ છે. વહેલી સવારથી જ વાતાવરણમાં ઉકળાટ અને ગરમીનો અસહ્ય અહેસાસ શહેરીજનો કરી રહ્યા હતા. તેવામાં બપોરે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એમાં વીસ અને એકવીસ ઓગસ્ટના રોજ નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ મહાપાલિકાના પદાધિકારીઓ દ્વારા રક્ષાબંધનના દિવસે મનપા સંચાલિત સિટી બસો અને બીઆરટીએસ બસોમાં મહિલાઓ માટે તદ્દન ફ્રીમાં મુસાફરીની ભેટ આપવામાં આવી હતી. સવારથી શહેરના અલગ અલગ રૂટો પર મોટા પ્રમાણમાં મહિલાઓએ મનપાની આ ભેટનો આનંદ ઉઠાવ્યો હતો.